હાલો મિત્રો, કેમ હો બધા? તમે બધે મજામાં જીવો અને અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે સાડા અગિયાર. આપણે જો તુબાબેન નીંદર કરીને ઉઠી ગયા હે હવાર હવારના પોરમાં ને આપણે જો બધું કામ કરી નાખ્યું હોય, હંજવાળીને પોતાના ઠામ ને આહાના ગઈ બાર રમવા ને હવે એને હે ને નિહાળે જવાનું ટાઈમ થઈ ગયો હે, તો એ બેઠી હે ખાવા.
પતંગ ચગાવવા.
ને ખાવામાં એ ખાય છે પાઉંભાજી, કેમ કે કાલે એના પપ્પા લઈ આવ્યા હતા ને તો એને ખાધી નહોતી, હુઈ ગઈ હતી. મોડા મોડા લઈ આવ્યા હતા ને એટલે થોડીક ખાધી હતી. પછી અટાણીને યાદ આવ્યું ને તે અટાણે મેં એને ગરમ કરી દીધી, તો બેન જો બેઠા બેઠા ખાઈએ. ને મારે વઘારવાનું છે મગનું શાક. મારા મોઢામાં કંઈક ચોંટી ગયું
મારી આંખ તો જોવો હવે.
<laughs> ડુંગળી ચોંટી ગઈ મોઢામાં.
મારી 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 આંખ જોવો હવે.
ને જો હવે આ હાણાની આંખે મટી ગઈ છે. ને જો એ પાઉંભાજી ખાવા બેઠી છે, પાઉં ગરમ કરી દીધું મેં. હવે તુબાનું મોઢું જો એક છી ગંધાલી. તુબાએ ખાધો છે માંડવી પાક, એટલે એનું મોઢું છે ને એવું થઈ ગયું. હાલે તુબા ક્યાં ગંધાલી ચોકલી? મામ મામ મામ, હા મામ મામ. તુબાનું મામ ક્યાં
જોતા પાવભાજી કઈ રીતે આ.
ખાજો અહીંયા બે બેનું. ને મેં જો બનાવ્યું હે મગનું શાક, તો મસાલો પાકે હે. આજ તો છે ને ઉઠીને મેં હે ને મગ બાફવા મૂકી દીધા હતા, હું વેલેરા હે ને બફાઈ જાય, નકર તો હું છે ને હાંજે પલાળી દઉં, પણ પલાળ્યા નતા ને પછી ઓસીતાનું ખાવાનું મન થઈ ગયું તો પછી બાફી નાખ્યા. ને જો મારું મસાલો પાકી ગયો હે ને હવે એમાં નાખી મગ ભેગા હે ને ધાણા મોરી નાખી દીધા. તો આપણું મગનું શાક તૈયાર થઈ ગયું. ભાતે કરી નાખ્યા હે ને મેં હે ને એક રોટલો કર્યો હે. ટિફિનમાં હું નાખું? મગ ભાત નાખ દઈ. આના પાસે ટિફિને લઈને જાય ભેગી, એટલે વહેલું વહેલું રાંધું તો જ મેળ આવે. હું લઈ જાઉં? તો જો મેં મગનું શાક એ વઘાર નાખ્યું હે ને ટિફિન આહાના ભરાઈ ગયું હે. ટિફિનમાં નાખ્યું હે માંડવી પાક ને ખજૂર, ને આમાં ભરવાના હે મગ ભાત. તો મગ ને ભાત બે હે ને ભેગા કરીને નાખી દઉં.
તો જો મેં તુબા હાટું હોય ને થોડાક મગ ભાત ઠારીને રાખ્યા હે, કે તુબાને ખવડાવું, તો તુબામાંથી આવતી જ નથી. એ દીકુ અહીંયા આવ, મમ્મામ દઉં મારા દીકુને. આવે આવે આવે. હા, મગ ભાત ખાવા ને તારે? આવે આવે આલે મામા મામા, દોડે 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 દીકો, આવે આવે આવે, એ આવે આવે આવે. અહીંયા મમ્મમ ખવડાવું, અહીંયા મારા દીકુને. એ આવે આવે આવે. એ માન માન પીગો દીકો તો માન માન પીગો, એ દીકો તો માન માન પીગો. અબુક કરાવું ને અબુક અબુક, એ એ અબુક. કેવું છે મમ્મા? મીઠું મીઠું. હા, મીઠું મીઠું. તુબા તો મગભાત ખાશે મીઠા મીઠા. જો સાડા આઠ વાગી ગયા હે ને હું રાંધવા જાતી હતી ને મેં તુબાને રમકડા કાઢીને દીધા. હું થોડીક રોહડામાંથી આડાવરી થઈને રોટલીનો લોટ જો હું બાંધતી હતી તો બેને જો મારું કામ વધારી નાખ્યું, લોટ ઢોરી નાખ્યો. હા, જો આખો લોટ ઢોર નાખ્યો, આ કેરાઈ ઉડાડી નાખ્યા ને હવે બેઠી બેઠી લોટ ખાય છે. હવે જોતો આ શું કર્યું તુબા? કેરા ને લોટ ને બધું ભેગું. હે, કેરું નથી ખાવું, રેવા દે, કેળા નથી ખાવા. જામાં કેરા હતા ને તો કેરા ઉડાડી નાખ્યા, લોટ ને બધું હાવું રફર ડફર કરી નાખ્યું આ રોહોડાનું. આ કોણ સાફ કરીએ હવે? હે, રેવા દે. લોટ ખાધો તું બાએ, લોટ ખાધો. જો આખો લોટ ઢોર નાખ્યો એને, વીણી વીણી ખાય. કંધારી છોકરી બાજરાનો લોટ ખાય. કંધારી મોઢામાં નાકમાં. મેં રોટલીનો લોટ બાંધી લીધો ને તું બાઈ છે ને આખો લોટ ઢોરી નાખ્યો. કાલ ઊભી થતો હવે જતો. અરે મમ્મીનું કામ વધાર્યું, નાખી લોટ, લોટ ભરાઈ ગઈ. જતો તું બા લોટ ખાવો તારે? હે, બાજરાનો રોટલો ઘડી દે તાર લોટ ખાવો છે ને તો. જતો આખા પગું ને હાલ બારોબાર ખખેરી જાઉં. ચાકી સતરંજી ભરી મૂકી લોટ લોટ. હું કાલ હવે રોટલીનો લોટ બાંધી લો. મારું કંઈ ધ્યાન નહીં કે પાછળ બેન શું કરે હે. બેને તેનું કામ કરી લીધું, લોટ ઢોરી નાખ્યો ને પછી લોટ એની વીણી વીણી ખાતી હતી. હું ઘણી વિચાર કરું કે તું બાકા સાની મુની થઈ ગઈ, હું મને એમ કે રમતી હે, મને ખબર નથી કે લોટ ઢોરે ને બેનમ ખાય છે બેઠા બેઠા. મેડમે બેઠા બેઠા લોટ ખાધો હતો. ગંધારી છોકરી ગંધારી.
એક રોટલાનો લોટ બગાડી નાખ્યો તુબાઈ બેઠા બેઠા. મફત આવે હે? હે પાછી તો હવે જોઈ લ્યો પાછી કેવી હવે મોજા આખું બગાડી નાખ્યું, સ્વેટર ને લોટ લોટ ભરાઈ ગઈ મોઢામાં. લોટ કેટલોક લોટ ખાધો તે? હે હા, કેટલોક લોટ ખાધો? હાલો લુગડા બદલાવ દો. ગંધારી છોકરી, મોજાને બધું કાઢવું જોઈએ. હાલો હાલો હાલો, વાવા દીકો થઈ જાય. હાલો હવે. ઓહો, આમાં જો તુબા બેઠા બેઠા આવા કામ વધારે, બેઠી બેઠી કઈ ન ઉકલું તેને લોટ લોટ હાથમાં આવી ગયો રહોડામાં. હેલો મિત્રો, તો જો ટાણ સાડા દસ વાગી ગયા હે ને આપણા બેન ઉઠી ગયા હે, એને હુવડાવી હતી તો જો ધબી ધબી કરતી ઉઠીને રોવે. હા બોલો, ઉઠો દીકો, ઉઠો. હા દીકો ઉઠો. હા લઈ લો હો. ને હે ને તમે આગળ વિડીયો જોયો ને એ હતો બે દી પહેલાનો, ત્રણ દી પહેલાનો. હમણાં છે ને વિડીયો પૂરો હોય ને થતો ને અડધા અડધા કટકા થઈ જાય. ત્યાં છે ને બે બે કટકા ભેગા કરીને જોઈન્ટ વિડીયો કરીને જ નાખી દીધો હોય. ને અમારે જોઈન્ટ બનાવવાના હે અને શું કહેવાય, વડાપાઉં. વડાપાઉં બનાવવાના છે. તો મેં જો વડા બનાવ્યા હે, મોટા મોટા પાંચ તૈરા હે ને બી તૈરા હે. ને હવે થોડોક હે ને લોટ વધ્યો ને તો મેથીની ભાજી હતી ને તો હું થોડાક હે ને ભજીયા કરી નાખું. તો ભજીયા કરવાના હે. આમાં હે ને ભૂંગળા તૈરા હે. તુબાને છે ને ભૂંગળા બહુ ભાવે, તો જો ભૂંગળા તરી નાખ્યા હે. ને એટલું કામ કર્યું ને મેં ખાલી વડા બનાવ્યા અને ભૂંગળા તૈરા, એટલી ઘડીમાં તે છે ને તુબા ઉઠી ગઈ. તો હવે હે ને ભજીયા આઘડી નહીં બનાવું. એના પપ્પા હે ને આવશે ને દુકાનેથી ને બાર દરવાજો કરી દો બંધ, ત્યાંથી આવે હે ટાઈટ. આજ તો ટાઈટ ઓછી છે કાલ કરતા, કાલ કરતા નહીં, આમ તો બે દી થયાની ઓછી ટાઈટ હે. ને આજ એમ લાગે કે જરાય હે ને સેજ નહીં. આ જો તુબા હે ને ઉઠતી નથી, પણ મેં ઉઠાડી કેમ કે અટાણે હા હવા દસ વાગ્યા, પાછી ઉઠીએ નહીં તો પછી સાંજે હે ને બાર એક વાગ્યા સુધી ઉઠે નહીં. તો શું કરે? હા હા ના જોઈએ ટીંગાડી હે. શું કરે બેન? આને સોટલા વાળીને ગઈ હતી નિહારે, અટાણે ખોલી નાખાય. હા આના ભૂલી ગઈ, ગેસ બંધ કર્યો કે નહીં? હા કરી દીધો હે. તો હવે છે ને રંધાઈ ગયું હે, રોટલા ને શાક ને થઈ ગયું હે, રીંગણા મેથી શાક કર્યું, રોટલા કર્યા. તો ઉઠી ગયો મારો ગટુલો, ઉઠી ગયો ગટુલો, ઉઠી ગયો. ગોતિયો ઉઈ તો ગોતિયો. હા ઉઈ તો, હા ગટુલો ઉઈ તો. હા ના ના હું ના ના વિડીયો નથી ઉતારવો, ઉઠી એટલે આમાં તુબાઈ મેકઅપ નથી કર્યો. હા હા ના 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 ના. હાલો ભાઈ, તુબાઈ એમ કહે છે કે મેં હે ને મેકઅપ નથી કર્યો, વિડીયો નથી ઉતારવો. તો હાલો આજનો વિડીયો બસ આટલો જ. પાછા આપણે મળ્યું કાલે એક નવા વ્લોગમાં. ને કાલે અમારે જવાનું છે પોરબંદર, મારા નણંદના લગ્ન છે ને, તો ahanaની કાલ પરીક્ષા છે, તો ત્યાં હે ને લગ્ન લખવાના આવે છે એના સસરાવાળા તરફથી. તો કાલે અમે જાશું પોરબંદર, તો કાલના વિડીયોમાં તમે બન્યા રહેજો અને પાછા આપણે મળીએ એક નવા બ્લોગ. આ તો જો અહીં ઘોડિયામાંથી નીકળવાની કોશિશ કરે. કોણ છે? <laughs> કેવી હે જો તમારી આમું કે હાલો મિતલો, હું ઉતી ગયો. હા, તુબા તો ઉતી ગયો. હાલો મિતલો, કેમ છો બધા? હેલો કહી દે, હેલો. અમ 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 અમ. હવે કઈ કામ નહીં કરવા દે. અમે ગહરતા શીખીને એટલે આખા ઘરમાં ચેર પગે થઈને ગહરીએ ટાટુબા. હાલો, આપણે પાછા મળ્યું કાલે નવા વ્લોગમાં. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય.